જય માતાજી મિત્ર, થઈ ગયા નાહી ધોઈને ફ્રેશ ને ગુડ મોર્નિંગ. આજે જવાનું હતું આપણે વાડીએ તાવો કરવા માટે, એટલે પછી તો શું નીકળી ગયા આપણે વાડી. આપણે ચડી ગયા છીએ રોડે ને ત્યાંથી જવાનું છે આપણે આપણી વાડીએ. આવી ગયા આપણે આપણી વાડી અને કોમેન્ટમાં કરી નાખજો કે આમાં શું વાવ્યું છે. પછી તો આપણે ગયા આપણા મંદિર બાજુ. પહોંચી ગયા મંદિરે અને કરી લીધા માતાજીના દર્શન. દર્શન કરી લીધા તો પછી કીધું તું ફૂલ તોડવા જવાનું, તો આપણે નીકળી ગયા ફૂલ તોડવા માટે. ફૂલ તોડીને આવ્યા તો અહીંયા તો તાવો બનાવવાનું કામ ચાલુ હતું. પછી તમે જોઈ લો કે બનાવી રહ્યા છે બધા તાવો. ફાઇનલી મિત્રો, અડધો તાવો બની ગયો હતો ને અડધો તાવો બનાવવાનો બાકી હતો. પછી તો અડધો તાવો બનાવીને ચારવાનું કામ ચાલુ કરી નાખ્યું છે. પછી તો તાવો બની ગયો હતો અને બધા લઈ લીધી તાવાની પ્રસાદી. ફાઇનલી મિત્ર, તાવાની પ્રસાદી લઈ લીધી છે અને નીકળી ગયા છે બધા ઘર સાઈડ. વિડીયો ગમ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરતા જજો.